ફાઇનલી મિત્રો, અમે અમારા મિત્રની દુકાને પહોંચી ગયા છે. હું અને મારા મિત્ર જયદીપભાઈ બંને આજે આવે છે મહુવામાં.
મા Bhavani Provision Store.
મા Bhavani Provision Store આવી ગયો છે અમારા મિત્રનું, ત્યાં આવી ગયા છે. અમે મળીએ અંદર જઈને. તો અમારા રોહિતભાઈ આવી ગયા છે. રોહિતભાઈ, હા, બસ જો આવી ગયા.
ભાઈ, welcome welcome. આવો પાર્થભાઈ, આવો ભાઈ.
આ અમારા રોહિતભાઈ છે, એમની આ દુકાન છે, તમે જોઈ રહ્યા છો પ્રોવિઝન સ્ટોર.
કાંઈ ખરીદી કરવી હોય તો અહીં પહોંચી જાય.
હા, અમારું નામ દેવ થોડુંક સસ્તું આપી દે.
Thanks.
મારા દૂરના મિત્ર આમ રઘુભાઈ આમ જો વિડીયો કોલમાં વાતો કરે, કેમ કે અહીંયા આવવાનો ટાઈમ નથી એની પાસે. ક્યારે આવશે રઘુભાઈ?
આવું તો ઘણું પણ હલવાઈ ગયેલા છે.
રોહિતભાઈ આમ જો સોડા મંગાવી અમારી માટે સ્પેશિયલ, એટલે નહીં કે અમે Vlog બનાવે, એટલે અમારા મિત્ર છે એટલે. રોહિતભાઈ, તમારું એડ્રેસ એકવાર કહી દેતા અહીંયા બરોબર.
આપણે મગન દર્શનના પુતળા પાસે, રાજુલા રોડ એક્ઝેક્ટ.
ઓકે. બાજુ ગામમાં ક્યારે
આવશું હવે પછી. ફેમિલી તો સબસ્ક્રાઈબર મળી ગયા છે. અમે અંદર હતા કઈ તો ભાઈ ગાડી ભળી ગયા, તે આવ્યા હે.
ડેલી એવો સપોર્ટ કરજો કે 2 લાખની 1 મિલિયન પૂરા થાય.
મજા આવી ભાઈ ઘડીક વાર. Thank you ભાઈ, thank you. મજા આવી ગઈ ભાઈ. તમે બધા મળો નહીં.
તો હેલો યુટ્યુબ ફેમિલી, હવે ઘરે આવી ગયા છે હું ને અમારા મિત્ર જયદીપભાઈ. અમે હેરસ્ટાઈલ પર છે કપાઈને એવા મોવાથી. કેમ જયદીપભાઈ? અત્યારે તો જયદીપભાઈ પણ મારી જેમ નાહી ધોઈને આવ્યા ઘરે, અને અમારા બધા મિત્ર જાપે બેઠા હતા, ભાર્ગવભાઈ, નરેશભાઈ અને બાપુ. તો હવે વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમે મોવા ગયા હતા હું ને જયદીપભાઈ, તો ત્યાં અમને મળ્યા શેખભાઈ.
હા, Jack ભાઈ, Jack official lifestyle.
Lifestyle ભાઈને મળ્યા, પણ એવું લાગ્યું કે જેકભાઈને આમ કાંઈ એટીટ્યુડ ઈગો નહોતો, કેમ કે આમ
હા, આપણા ફ્રેન્ડ હોય એ રીતના તે મજા આવી મળી.
અમારી જોડે વાતચીત કરી. જય માતાજી, જય બાપા સીતારામ.